દોસ્તો, આજે હું તમારી સાથે એવી recipe શેર કરવાની છું, તમારા બાળકો મંચુરિયન, મેગી, નૂડલ્સ ખાવાનું ભૂલી જશે.
તો સૌપ્રથમ આવી રીતે રોટલી વણી લેવાની છે.
પેનની મદદથી આપણે રોલ વારી લઈશું. અહીંયા કિનારી પર પાણી લગાડી ચોંટાડી દઈશું.
આ રીતે પેન કાઢી લઈશું.
દોસ્તો, આપણા રોલ તૈયાર થઈ ગયા છે. એક બાઉલમાં પાણી લઈશું. બાઉલમાં એક ચમચી મીઠું નાખીશું. એક પરી તેલ નાખીશું. તો આ રોલને ગરમ પાણીમાં મૂકી દઈશું દસ મિનિટ સુધી બાફવા માટે. હવે એને ઢાંકી દઈશું. દોસ્તો, આપણા રોલ તૈયાર થઈ ગયા છે બફાઈને. તો હવે ઉતારી લઈશું. રોલ કાઢી અને એને ઠંડા થવા દઈશું. તો રોલ ઠંડા થઈ ગયા છે, આવી રીતે કાપી લઈશું.
તો મેં આ રીતે રોલ કાપી લીધેલા છે.
દોસ્તો, સૌથી પહેલાં બે પરી તેલ નાખીશું. ચમચી જીરું નાખીશું. આદુની પેસ્ટ નાખીશું. ત્યારબાદ ડુંગળી, કેપ્સિકમ મરચાં નાખીશું. ટામેટા નાખીશું. મિક્સ કરી લઈએ. બે ત્રણ મિનિટ શેકાવા દઈશું. ઢાંકી દઈશું થોડી વાર.
ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી દઈએ.
અડધી વાટકી પાણી લઈશું. એક ચમચી મરચું નાખીશું, એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી અડધી ચમચી મીઠું. હવે એને મિક્સ કરી લઈશું. આમાં મસાલો એડ કરી દઈશું.
તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. દોસ્તો, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આમાં નાખી દઈશું.
સારી રીતે મિક્સ કરી લઈએ અને શેકાવા દઈશું થોડી વાર. આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે, તો લીંબુ નીચવી દઈશું. આની પર તમે ધાણા પણ નાખી શકો છો.